જય ખેતા બાપા. જ્યાં છે વિથોણિયા ડુંગરની શોભા અપાર, ત્યાં છે અનેરો દાદાનું શાંતિધામ. રૂડો અવસર આવ્યો વહાલા દાદાને આંગણે, વડીલોની આંખે અને યુવાનોની પાંખે. ચાલને બેની જાણી લઈએ, આવને બેની માણી લઈએ.
મીઠી માતાની મમતા, પ્રેમાળ પિતાની છાયા, અમે આમંત્રણ આપી રહ્યા છીએ બે હજાર એક બે હજાર પચીસમાં.
Vithon મધ્યે સંત શ્રી ખેતાબાપા સમૂહ લગ્નમાં પરણેલ દીકરીઓ, આપ જરૂરથી પધારજો. જાજરમાન જમાઈઓ અને વાલા ભાણેજાઓ સાથે.
રજત જયંતી મહોત્સવનો રૂડો અવસર આવ્યો આંગણે, તો આ મહોત્સવમાં ભાભીના હૈયાને હીચવા સંત શ્રી ખેતાબાપા સમૂહલગ્ન આયોજન સમિતિના માધ્યમથી આપને લાવો મળ્યો છે, તો આ લાવાને લૂંટવા આગામી તારીખ
અઠ્યાવીસ,
ઓગણત્રીસ,
ત્રીસ
એપ્રિલ બે હજાર પચીસમાં આપને ભાવભર્યું આમંત્રણ પાઠવીએ.